નમસ્કાર. રાગ વૃંદાવની સારંગ આપણે ચાલી રહ્યો છે અને એમાં સોનલ ગરબો બીજા નંબરનો. આપણે પહેલાં જે ગીત લીધું હતું એ કમ્પ્લીટ થઈ ગયું હોય તમારે, તો આજે આપણે આ બીજું સ્ટાર્ટ કરીએ છીએ. આમાં ખાસ ધ્યાન શું રાખવાનું છે, આ થોડો ક્લાસિકલ ગરબો છે, એટલે હું જે રીતના સમજાવું છું, જે સૂચન કરું છું અને જે રીતના તમને પ્રેક્ટિસ કરવાનું કહું છું એ રીતના તમે ચાલશો તો ચોક્કસ તમને સફળતા મળશે. ફક્ત વિડીયો જોઈ લીધો પછી વગાડી દીધું એ શક્ય નથી. સમજણ ના પડે તો એકની જગ્યાએ બે વાર વિડીયો જુઓ, શાંતિથી જ્યારે સમય હોય ત્યારે જુઓ, ત્રણ વાર જુઓ અને પછી એમ લાગે કે હવે મને સમજણ પડી ગઈ છે, પછી આપણે એમાં પ્રેક્ટિકલી સ્ટાર્ટ કરવાનું છે. બાકી તમને બીજી કોઈ મુશ્કેલી પડે તો હું બેઠો છું, મને તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. આનો સ્ક્રીનશોટ તમે લઈ લેજો અને બીજા ભાગનો સ્ક્રીનશોટ તમને હું આપી દઉં છું. છેલ્લે શક્ય હશે તો બધાના ફોટા પાડીને હું તમને વોટ્સઅપ કરીશ, પણ કદાચ ભૂલી જવાય તો તમે આ વસ્તુ કરી શકો છો. એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો અને જ્યારે સમય મળે ત્યારે એમાંથી જોઈને લખી શકો, નોટ બનાવી શકો અથવા તો સ્ક્રીનશોટનો ઉપયોગ કરીને પણ તમે પ્રેક્ટિસ કરી શકશો. બરાબર છે? જ્યાં જ્યાં શું શું ધ્યાનમાં રાખવાનું છે હું તમને સમજાવતો જાઉં છું અને વગાડીને બતાવતો જાઉં છું. પહેલાં આખો ગરબો હું વગાડી દઉં છું, તાલ સાથે કેવી રીતના વાગશે, તમારે કેવી રીતના તૈયાર કરવાનો છે એ વસ્તુ આમાં હું તમને બતાવી દઉં છું કે આ રીતના તમારે તાલ સાથે વગાડવાનું છે. ઓકે, સ્વરો જે છે થોડું ક્લાસિકલ બેઝ છે એટલે વેરિએશન વધારે આવશે. આપણે સા પહેલી કાળીનો લીધો છે, નીચે ની મંદ્ર સપ્તકનો, કોમળ પ મંદ્ર સપ્તકનો, રે મ પ ની કોમળ સા, આટલે સુધી આવવાનું છે આપણે. તાર સપ્તકના સા અને નીચે મંદ્ર સપ્તકના પ સુધી આટલું વેરિએશન છે, એટલે એ બેઝ ક્લાસિકલ છે, એ તમારે ખાસ સમજવું પડશે. હવે અહીંથી પહેલી કાળીથી જ સા લઈને આપણે શરૂ કરીએ છીએ. સોનલ ગરબો શિરે અંબે મા, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો શિરે અંબે મા, ચાલો ધીરે ધીરે, હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો શિરે અંબે મા, ચાલો ધીરે ધીરે.
સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, હે હે મા, હે મા, હે મા, હે મા, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, ફરર ફૂંદડી ફરતા અંબે માં, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. કોઈ પણ ગીત તૈયાર કરવામાં ફિંગરિંગનું ખૂબ મહત્ત્વ છે. તમે ફિંગરિંગ જો એકવાર સેટ કરી લો, તમે પહેલાં જ્યારે ગરબો બેસાડતા હોય અથવા તો ભજન બેસાડતા હોય કે કોઈ પણ સોંગ તમે જ્યારે બેસાડતા હોય ત્યારે એકવાર તમને ફિંગરિંગનો ખ્યાલ આવી જાય કે આટલા આટલા સ્વરોનો ઉપયોગ થવાનો છે. એના પછી તમારે ફિંગરિંગ સેટ કરવું ખૂબ જરૂરી છે. પહેલી લાઈન છે, તો તમે જોયું હશે કે એક પણ ફિંગર મારે બદલવાની જરૂર પડી નથી. આ ખૂબ અગત્યનો મુદ્દો છે અને ખાસ ધ્યાનમાં રાખજો, નહીં તો શું થાય, ધારો કે તમે અહીંથી લીધો કેટલું ટફ પડે છે અને જેટલું ટફ પડે એટલું તાલમાંથી નીકળી જવાની શક્યતાઓ વધી જાય. તો એક આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો. ફિંગરિંગ તમારે જાતે સેટ કરવાનું છે, એમાં તમને કોઈ મદદ નહીં કરી શકે. તમારી સમજ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. બીજી વાત કે કયા કયા સ્વરો આવે છે એ ધારો કે હવે આપણે મંદ્ર સપ્તકનો અને મધ્ય સપ્તકના જે સ્વરો લીધા છે તો અહીંથી પથી પ સુધી, બરાબર? તો આમાં કયા પ, ની, સા, રે, મ, પ, આટલો આપણને ખ્યાલ આવી ગયો છે. ઉપર કયા સ્વરો આવશે? તો એક વર્ણ લખ્યો નિયમ એવો છે કે સપ્તક ચેન્જ થાય, બરાબર? આ મંદ્ર સપ્તકના સ્વરો છે પ, ની, મધ્ય સપ્તકના સા, રે, મ, પ, આટલા સ્વરો આવ્યા છે, બરાબર છે? હવે ઉપર જવાનું થાય છે તાર સપ્તકમાં, તો કયા સ્વરો આવશે? તો નેચરલ વસ્તુ છે કે જે નીચે સ્વરો આવતા હતા એ જ સ્વરો ઉપર આવે, બીજા કોઈ સ્વરો આવે નહીં. આ મુદ્દો તમને કોઈ નહીં શીખવાડે, એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે જ્યારે ઉપર જવાનું હોય નીચે આવવાનું, ધારો કે ઉપરથી આપણે નીચે આવીએ છીએ અને ઉપર આ બે સ્વરો આવ્યા છે અને આટલે સુધી આવ્યા પછી આપણને ખબર ના હોય કે નીચે કયા સ્વરો આવશે, તો ઉપર ની ને પ આવતા હતા તો મંદ્ર સપ્તકમાં પણ ની અને પ 99%, 999% આવી શકે છે. બરાબર છે? આ બે મુદ્દા ખાસ ધ્યાનમાં રાખજો. આજે નેક્સ્ટ લેસનમાં આપણે હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. ત્યાં સુધી આવજો, રજા લઉં છું. Good bye, good day.